હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે તો થઈ ગયા છે રેડી, બધા કમ્પ્લીટ નથી થયા પણ ખાલી નાહ્યું જ છે. આપણે તો નાહી લીધું છે અને અલ્કેશ અહીંયા આવી ગયા છે ચૂલે બેસવા માટે. તમને હું બતાવું શું કામકાજ કરી છે. મારે થોડું બતાવું, મારે હું થોડુંક બાથરૂમમાં નાવા ગઈ ને ત્યાં તો અહીંયા અલ્કેશે છે ને મોડું કરે છે કે રાંધવાનું એમ કરીને અહીંયા દેખાતું નથી પણ અંધારું આવે. કેમ બતાવું મારે કો દેખાતું નથી ફ્રેન્ડ્સ. અને હું તો અહીંયા લાઇટે આવીને બ્લોગ શૂટ કરું છું, નકર હું તમને બતાવતી કે અલ્કેશ શું કામ કરે છે સવાર સવારમાં એ. તો એવું કંઈક છે. અને જલ્દી જલ્દી જમવાનું ને એવું બનાવી લઈએ, હજી બનાવવાનું બાકી છે અને પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે બધું કામકાજ પતી ગયું છે અને સફાઈ પણ કરી નાખી છે. પણ જ્યાં જેવો ને ત્યાં તમને કપાસની ભારી દેખાય છે. અહીંયા કપાસની ભારી છે, અહીંયા કપાસની ભારી પડી છે. એટલે કપાસ પડ્યો છે એટલે હરખી સફાઈ નથી થતી, પણ કપાસ એક બાજુ કરીને પછી બપોરે કે કાલે એમ આપણે સરખી સફાઈ કરી નાખીશું. થોડી ઘણી થોડી ઘણી એવી કરી નાખી છે અને બધું કામકાજ પતી ગયું છે. અને ઠંડી પણ આજે બહુ જ લાગે છે. આજે દિવસે દિવસે ઠંડીનું પ્રમાણ વધતું જાય છે. અને આ શું થયું, મને જીવડું આવ્યું છે. તો વાડીમાં હોય એટલે એવું તો હોય. અને હવે એક કામ મેન કામ બાકી છે, જે બધાના ઘરે સૌથી પહેલાં એ કામ થતું હોય અને અમારા ઘરે છેલ્લે થાય છે. તો શું કામ બાકી છે એ હું તમને કહી દઉં. તો ચા પીવાનું કામકાજ બાકી છે, પણ મેં કીધું થોડી ઘણી વાર એવું બ્લોગ શૂટ કરી લઉં એટલે હું અહીંયા આવી હતી. અને અહીંયા છે આપણી તુલસી મૈયા. તો તુલસી મૈયાને મસ્ત મજાના શું કહેવાય ઉપર ઝરમરિયા શું કહેવાય એ મને નથી આવડતું, પણ બહુ જ બધા આવી ગયા છે. અને આ તુલસીને અમે આવ્યા ને ત્યાંની વાવેલી છે. અને આ બાજુ કાલે આપણે કપડાં ધોયા હતા એ સુકાય છે, કેમ કે સાંજે સુકાયા નહોતા એટલે એ લીધા નહોતા. અને વાડીએ છે તુવર અને આ ફાફડી તો સરસ આવી છે ને. હં મોટી મોટી થઈ ગઈ છે ફાફડી, પણ ભરી નથી થઈ. કેવું દેખાય છે ની વાતાવરણ. હજી કંઈ સૂરજ દાદા દેખાતા નથી, થોડું ઘણું થોડું ઘણું અંધારું અંધારું છે એટલે મોઢા પર અંધારું આવે છે. અને હવે ચા પીને પછી કપાસ વીણવા જઈએ, જોઈએ હવે. અને અલ્કેશ તો હજી શું કામકાજ કરે છે એ તો મને ખબર નહીં, જોઈએ હવે શું કરે છે. ફ્રેન્ડ્સ, અત્યારે તો આપણે હવે નીકળી ગયા છે કપાસ વીણવા માટે.
જવા માટે જવાની તૈયારી કરી દીધી છે હવે. અને હલકેશ તો આજે પાછળ રહી ગયા, આજે તો આપણે આગળ થઈ ગયા. અને એ તો શી ખબર કંઈક ગોતતા હતા, માત પવન લાગે છે, ઠંડી લાગે છે ને, એટલે કે મારે તો કાન બાંધવા કંઈક લેવું છે કરતા હતા અને આપણે આવતા રહ્યા. અને હું તમને બતાવું અહીંયા શું છે, સરસ મજાનો આવી રીતના કંઈક ગેટ બનાવેલો છે. અને જ્યાં જવો ને તો અમારે આ આ રસ્તા પર મોટાભાગે આવું જ છે. કેમ કે એનું શું કારણ કહું કે અહીંયા જે ખુલ્લું હોય ત્યાંથી ઢોરા અને બધું અંદર ઘરે જતું હોય, ઢોરા મોટાભાગે ઝાઝા ભાગે ઢોરા અને રોજડા ને એવું બધું, એટલે ચારે કોરવાળા બાંધેલા હોય. અને સરસ મજાનો પોપટનો અવાજ આવે છે. તો ચારે કોરવાળા બાંધેલા હોય અને આવી રીતના કંઈક બનાવેલું હોય. અહીંયા અમારે પણ બનાવેલું છે, પણ અહીંયા છોડીને મૂકી દીધું છે અત્યારે, કેમ કે આ રસ્તો છે એટલે આવવા જવાનું વાહનો હોય, ગાડીઓને એવું જતું હોય સવારમાં વહેલા. અહીંયા તો પાંચ વાગે ચાલુ થઈ જાય અને એટલા માટે ખોલી નાખ્યું છે. અને આ કપાસ છે અને આ થોડી ઘણી ડુંગળી છે અમારે, એટલે પાછા સાંજે કેમ બંધ કરી દઈએ, પણ સવારે અત્યારે વહેલા જે આવે એ ખોલી નાખીએ. અને એવું કંઈક છે. અને અહીંયા સુરત મને એમ થયું હતું કે વહેલા અમે કપાસ વીણવા માટે જઈએ, પણ ના, આજે પણ થોડું ઘણું મોડું થઈ ગયું છે, કેમ કે સૂર્યનારાયણ ભગવાનનો પણ તડકો આવે છે મોઢા ઉપર. હજી સાત સાડા સાત જેવું થઈ ગયું, પણ ઠંડીનું પ્રમાણ પણ વધારે છે, ઠંડી પણ લાગે, પણ તોય તે શું કે ઠંડી લાગે ને તોય તે પણ કપાસ વીણવા માટે આવું.
પડે.
સૂર્યનારાયણ ભગવાન દેખાય છે, આવું કંઈક દેખાય છે, આવું આવું મસ્ત પોપટનો અવાજ આવે છે, મસ્ત મસ્ત પક્ષીઓનો કલરવ થાય છે. અને સવાર સવારમાં જોઈ શકો છો કે સૂર્યનારાયણ ભગવાન પણ. અને રામ રસ્તો છે, માર્ગ છે, એટલે આપણે માર્ગમાં ન ઊભું રહેવાય, કેમ કે અહીંયા બધી ગાડીઓને એવું આવતું હોય અને એવું કંઈક છે. તો અલ્કેશ હવે હજી આવે છે કે નથી આવતા? હજી ત્યાં ઓયડી શકો છો તમે, ઓયડી દેખાય છે કે નહીં?
જોઈ ઊભા.
હા, માથે બાંધીને ઊભા છે, રોપમાં કંઈક કરે છે, હું કરે છે એની ખબર. તો એવું કંઈક છે. અને હવે આપણે જઈએ કપાસ વીણવા માટે. ધીમે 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 ઠંડીમાં ચાલતા ચાલતા જઈએ છીએ. ઠંડીનું વાતાવરણ છે એટલા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ હું તમને કંઈક સરસ મજાનું બતાવીશ. આજે તો કંઈક નવી અંદાજમાં બ્લોગ બનાવવાનો છે, ખબર નહીં, પછી જોઈએ હવે બને કે ન બને. ઈચ્છા તો મારી છે, પણ હવે બને કે ન બને તમે બનાવી રહેજો બ્લોગમાં, તો ખબર પડી જ જશે.
અને અલ્કેશ તો એકલા એકલા કપાસની ઘાસડી બાંધે છે. અહીંયા રીન તો દેખાતો નથી, એમ થોડું થોડું દેખાય, નાનું પણ થોડુંક દૂર છે ને આઘું છે ને એટલે થોડું ઘણું થોડું ઘણું એવું દેખાય છે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ કપાસ વીણવા માટે અને અહીંયા અલ્કેશ પણ કપાસ વીણે છે ને હું પણ. તો આજે બે જણ એક સાહમાં કપાસ વીણીએ છીએ. તો કેમ અલ્કેશ, આજે આપણે બે જણ એક સાહમાં કપાસ વીણીએ?
એક હાગો છે એટલા માટે. અને ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ બધાને. આજે અમે આવી ગયા છે સવાર સવારમાં કપાસ વીણવા.
અને અલ
કાયમ આવી જ જાય છે.
અલ્કેશે આજે માથે ઠંડી લાગે ને કાને એટલે મારી ચુંદડી બાંધી લીધી, કેમ કે ઠંડી લાગે છે ને એટલે, નકર એમને તો કંઈ માથે રાખવું ગમે નહીં, પણ મજબૂરીમાં આજે બાંધી દીધું નહીં. અને બે જણ એક જ સામાં વીણીએ છીએ, કેમ કે બે અડધે અડધે લગીને થોડેક લગીને જ છે સા, અહીંયા આગળ થોડેક આગળ દેખાય છે, એટલે મેં કીધું કે બે જણ એક સા લેતા જઈએ એટલે પછી બે સા આવી જાય, એટલે માટે બે જણ એક સામાં કપાસ વીણવો પડે છે આજે. તો આગળ વયા ગયા છે કે તો આપણે પણ જલ્દી જલ્દી જતા રહીએ, નકર પછી પાછા પાછળ રહી જઈશું કપાસ વીણવામાં. પછી શેઠ બેટ આવે તો પછી આપણું જ નામ ખરાબ કરે, કેમ કે આ રોજ અમે અમે હું ને રેખાબેન બે બહેનો વીણતા તો અમે બે બહેનો આમ હારે જ વીણતા હોય, પણ શેઠ આવા એમ એમને ખબર પડે ને તો એ જલ્દી જલ્દી વીણીને આગળ વયા જાય. પછી એમ કે ખબર આ રોજે રોજ પાછળ જ રહી જાય છે, આ વીણતા જ નથી એમ કે અમને બે બહેનો પરેશાન કરવા હાટું શેઠ આગળ એવું કરે. અલ્કેશ અને સંજયભાઈ બે હોય તો એમને તો બેને બહુ મજા આવે નહીં તમને?
હમ.
અને એકલા એકલા હોય તો પાછા આપણી જોડે વાત ન કરે, અને બે ભાઈ હોય તો એમને બહુ મજા આવે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો આપણે હવે કપાસ વીણીએ જલ્દી જલ્દી, આગળ હું વહી જાઉં, એ મારાથી આગળ થઈ ગયા છે, પણ હું પણ હવે એમનાથી આગળ વહી જાઉં. હું આમાં હલાતું પણ નથી, કેમ કે એમ જલ્દીથી હાલવા જાય. કપાસ નમી ગયો છે, કેડવા જહાજા બધા લાગી ગયા છે કપાસના મોટા મોટા. જોઈ શકો છો તમે કેવા સરસ મજાના મોટા મોટા કપાસના ગેડવા લાગ્યા છે, એના કારણે કપાસ નીચે નમી ગયો છે. તો એવું કંઈક છે, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે કેટલો બધો કપાસ ઉંદરડાએ બગાડ્યો છે. અને કપાસમાંથી બીજ, કપાસના બીજ અલગ કરવા હોય તો ઉંદરભાઈનો કોન્ટેક કરવો, પણ બીજ પાછા નહીં મળે, કપાસનું રૂ રોજ મળે નહીં અલ્કેશ?
હમ.
તો આવું કંઈક છે. ઉંદરભાઈ આટલો બધો કપાસ અમારા ખેતરમાંથી લઈ લીધો છે, વીણી લીધો છે, એટલે અમારે તો વીણવાની જરૂર નહીં પડે નહીં.
હમ.
હમ.
તો કેટલું બધું નુકસાન કરી નાખ્યું છે, જોઈ શકો છો. તમારે શું કેવું ચાલ કે છે એના વિશે?
મારે શું કહેવું આમાં, હવે અમે લેતા નથી કપાસ.
નથી લેવાનું?
ના.
કેમ કે સારો રહ્યો જ નથી, પછી શું લેવાનું હોય એમાંથી?
તો ફ્રેન્ડ, સુશીલા તો કપાસ વીણવા જતી રહી છે ને આપણે છે વાડીએ, તો આપણે પણ હવે જઈએ એ બાજુ. અને અત્યારે વાગી ગયા છે બે. તો સુશીલા આજે તો ઘણા વહેલા જતી રહી છે, કેમ ખાધું તેવું તો વહી ગઈ છે બપોર કરીને તરત જ તે. અને આપણે પણ હવે જઈએ એ બાજુ. કપાસ એકલા એકલા વીણે છે. કાલે એને બહાર ગામ જવાનું છે, એટલે કે ક્યાંક જવાનું છે, એટલે એ આજે આખો દી કપાસ વીણશે. તો હાલો આપણે પણ જઈએ અને આ બાજુ.
તો ફ્રેન્ડ્સ, આપણે તો હવે કપાસ વીણીને ઓયડીએ જઈએ છીએ અને સુરજ દાદા પણ આ બાજુ આથમવા જઈ રહ્યા છે. અને રોજ આપણે પહેલા રસ્તેથી જઈએ, પણ આજે તો આ બાજુથી જઈએ છીએ. અને જોઈ શકો છો, આ કપાસ અમારો નથી, પણ અમારા પડોશી ડાયા કાકાનો છે. અને આગળ હતો એ વહી ગયો, ત્યાં તો મેં વ્લોગ શૂટ નહીં કર્યું. અને સુરજ દાદાના કિરણ હાથમાં ગયા છે, પણ તોય તે આપણા ઉપર પડે છે, એટલે મોઢા ઉપર પડે છે આ બાજુ. એટલે આવો કંઈક છે અને સરસ મજાનું છે વાતાવરણ. આમ રાખું તો પાછો આંચો પડે. અને આ બાજુ કપાસ કેટલો બધો ખુલી ગયો છે, એકદમ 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 ઝાઝો બધો ખુલી ગયો છે. ડાયા કાકાનો કપાસ છે, અમારો નથી. અમારો તો આ બાજુ છે, કેમ કે જેમ જેમ ખુલતો જાય એમ એમ અમે તો વીણતા જઈએ છીએ. અને આ બાજુ ડાયા કાકાનો કપાસ કોઈને વીણવો હોય તો કમેન્ટ કરીને કહેજો અને આવજો ડાયા કાકાનો કપાસ વીણવા. અને અમારો કપાસ તો ઝાઝો બધો નથી ખુલ્યો, એટલે અમારો વીણવા તો નથી બોલાવતી હું. અને રોજ ઓલા રસ્તે આવતી હતી, તો આજે તો આ બાજુ થઈને આવવાનું થયું, કેમ કે સા આ બાજુથી વીણતા વીણતા આ બાજુ આવ્યા, એટલે આ બાજુના રસ્તેથી આવીએ છીએ. અને એલકેશ તો આગળ જતા રસ્તા ઓળીએ, કેમ કે છટક્યા એના દૂધ લાવ્યા હતા, એટલે ચા બનાવવા માટે, ચા બનાવીને પીવા માટે ગયા છે. અને આપણે પણ હવે જઈએ. અને એમને તો જવાનું છે ગામમાં, એટલે લગભગ મને કહેતા હતા કે તને એ લઈ જાઉં, એકલા મૂકી નહીં જાઉં, કેમ કે પાછું મોડું થાય એટલે. અને સરસ મજાનો કેટલો મસ્ત સરસ મજાનો કપાસ ખુલી ગયો છે ડાયા કાકાનો. તો મને એમ થયું કે હું ડાયા કાકાનો કપાસ પણ, પડોશી અમારા ડાયા કાકાનો, કેમ કે રોજનો રોજ અમારો જ કપાસ બતાવતી હતી, એટલે સરસ મજાનો કેવો ડાયા કાકાનો કપાસ ખુલ્યો છે કમેન્ટ કરીને કહેજો તમે. હું સારો ખુલ્યો છે કે કેમ છે, એમ પોદા પોદા છે કેમ છે, વીણવાની મજા આવે કે નહીં એમ. અને અમારો કપાસ પણ વીણવાની મજા આવે છે. ઓલકોર મહેશભાઈનો પણ એ પણ સરસ જ ખુલ્યો છે, પણ હું આ બાજુ આવતી રહી. અને સૂર્યનારાયણ ભગવાન પણ આથમવા તરફ જઈ રહ્યા છે, એટલે આપણા મોઢા ઉપર તડકો પડે છે. તો હવે જઈએ ઓળીએ અને અલ્કેશ શું કરે છે ખબર નહીં. આપણે પણ નાહી ધોઈ અને લગભગ જવાનું થઈ છે ગામમાં, કેમ કે કાલનો કંઈક અલગ પ્લાન છે, શું છે એ તો મને નથી ખબર, પણ અલ્કેશ કહેતા હતા કે ગામમાં જવાનું છે. તો ગામમાં શું કામ જવાનું છે કહું તો મારે તો ખાસ બીજું કામ નથી આમ, અને સાંજે હું અહીંયા વાડીએ એકલી રહી જાઉં, કેમ કે વહેલા મોડી થાય એટલે. અને મારે તે દિવસ સાડી સીવડાવવા નાખવા ગઈ હતી તો માપ આલવાનું ભૂલી ગયા હતા. અહીં તો માપ નથી લેતા અને બ્લાઉઝનું માપ જોઈએ તો બ્લાઉઝ લઈ જવાનું ભૂલી ગઈ હતી. તો આજે બ્લાઉઝ લઈને જઈશ. મેં કીધું કે તમે દઈ આવજો, તો કે ના મારે નથી જવું, મને શરમ આવે એમ કે અલ્કેશ. એટલે પછી આપણે જવું પડશે, એટલે એ તો ન જાય, એટલા માટે મારે જવું પડે. અને થોડું ઘણું મારે સામાન લેવાનું છે તો હું લઈ લઉં. અને હવે હું ભોગવા આવી છું ઓયડીએ. તો આવું કંઈક છે ઓયડી. આ તો અમારો કપાસ, અને અમારા કપાસમાં કેટલો બધો ફાલ આવી ગયો છે જોઈ શકો છો તમે. પાછળ પણ કેવો લીલો છમ સરસ મજાનો છે. આ કૂણું કૂણું આમ ભાજી તોડીને ખાય ને એવો ભાજી ખાય ને એવો મસ્ત મજાનો છે. પણ ખબર નહીં હવે આ કપાસ તો રહે નહીં, કેમ કે થોડાક દિવસોમાં પંદર વીસ દિવસો લગભગ એટલા જ દિવસો કે મહિનો જ ઘણો જાજો તો મહિનો મહિના લગીને રહેશે, કેમ કે બારમો મહિનો છે એ રહેશે ને પહેલા મહિનામાં પછી ડુંગળીનું વાવેતર થઈ છે, એટલે ત્યાં તો આ કપાસ નીકળી જાય છે, એટલે લગભગ ગેડવા લાગી જાય તો લગભગ પાકા નો જ થઈ રે. અને અહીંયા અલ્કેશે કેમ કેમ કેમનું કેમનું કર્યું બધું, અહીંયા ખાલી કરીને છૂટું રાખી મૂક્યું, અહીંયા ખાલી કરીને છૂટું રાખી મૂક્યું, કેમ છૂટું છૂટું મૂકી દીધું છે તમે? હા મને ખબર પડી કે હું પકડવા વાળું કોઈ નહોતું એટલે એમના એમ મૂકી દીધું છે. હવે અમે ભારીઓ બાંધી લઈએ. તો આ કેમ કાળું કાળું કેમ દેખાય? હા હવે દેખાય, કેમ કે ઓયડી છે એટલે થોડું ઘણું અંધારું આવે એટલે પછી કાળું કાળું મોઢું ને બધું દેખાય. તો એવું કંઈક છે, તો સરખું દેખાતું નથી અંદર, કેમ કે થોડું ઘણું અંધારું આવે છે એટલા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. કેન્ડ કરી દેવાનું છે અલ્કેશ. આપણે તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે જવાનું છે ગામમાં. અને અલ્કેશે અહીંયા ગાડી તૈયાર કરી દીધી છે અને મને તો બહુ અલ્કેશ ઉતાવળ કરાવે છે, મોટું કેવું કરે.
આને હવે આને
હાલો હાલો હાલ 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 એમ કરે છે. ગેસ બે ત્રણ દિવસથી પૂરો થઈ ગયો પણ એ લેવા પણ નથી રહેતા, કેમ કે મોડું થાય છે અને પાછું અંધારામાં આવવાનું હોય એટલે બોટલ લઈને આવવાનું હોય, ગેસની બોટલ લઈ. અને કપડાં હજી વીણ્યા નથી, પાછા આવીને વીણી દઈશું. હાલો તો હવે જઈએ છે ગામમાં.
તો ઠંડી પણ લાગે છે. અને વાગી ગયા છે, કેટલા વાગે? છ વાગ્યા છે હજી તો, છ સાડા છ જેવું થઈ ગયું. પણ સુરજ દાદા આથમી ગયા છે અને હવે થોડું ઘણું થોડું ઘણું અંધારું થવા આવ્યું છે. અને આ મને આવતે તો અંધારું થઈ જશે, રાત થઈ જશે, કેમ કે ગામમાં જઈને આવતા વાર લાગશે. એટલા માટે અત્યારે મોડા મોડા જઈએ છે, કેમ કે કપાસ વીણતા હતા, પણ વહેલા કપાસ વીણતા હતા અહીંયા આવતા રહ્યા, પણ નાતા ધોતા ને એવું કરતા થોડું ઘણું ઘરનું કામકાજ, વાસણ સાફ કરવાના ને એવું હતું, એ કામ કરતા કરતા આટલું મોડું થઈ ગયું. અને અલ્કેશ તો મને બહુ ઉતાવળ કરાવે, કેમ કે જણને તો જાજુ બધું કામ હોય ને, ભાઈઓને જ કામ હોય, એટલે એમ કે હાલ હાલ છટકર, હાલ હાલ છટકર, હાલ હાલ મોડું થઈ છે, મોડું થઈ છે એમ કે. બોટલ લીધો હતો પણ પાછો મૂકી દીધો ને અલ્કેશ આપણે. તો બોટલ પણ મૂકીને આવતા રહ્યા અને હવે બના રહેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચા બને છે અને અહીંયા અલ્કેશ અને હું બે માણસ ચા બનાવવા માટે આવી ગયા છે. તો તો ફ્રેન્ડ્સ, કાલે તો અમે મોડા મોડા આવ્યા હતા ગામમાંથી અને આજે કપાસ વીણતા વીણતા વાડી આવી ગયા છે. અને જો હજી તો આજે નાવા ધોવાનું ને એવું બધું કામકાજ બાકી રહ્યું હતું, તો હવે કામકાજ ચાલુ થઈ છે નાવાનું. અને બીજું તો આજે થોડુંક બીજું બધું કામકાજ છે. તો મળીએ બીજા નવા એક વ્લોગ સાથે. તો આજનો વિડીયો આ કાલનો છે વ્લોગ, તો આજે એન્ડ કરી દઈએ નહીં.
પૂરો. હમ.
તો આ સાથે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી નાખજો. અને બીજો
કાલનો ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનાવી લઈને આવીએ નવો.
નવો, હા, હલકે શું કહેશે, કંઈક કહેશે, નવો વિડીયો આવશે કાલનો નવી અંદાજમાં, કંઈક અલગ ટાઈપનો, તો જવાનું ભૂલતા નહીં નહીં હલકેશ.
હમ.